ધારાસભ્ય અને સંસદ સભ્યની ઉપસ્થિતિમાં અમદાવાદ પોલીસ સંકલન સમિતિની એક બેઠક મળી હતી. બેઠકમાં જે પેન્ડિંગ કામો છે તે તરત પરિપૂર્ણ કરવા માટે પોલીસ કમિશનર જીએસ મલિકે સૂચનાઓ જારી કરી. હવે જોઈએ અમદાવાદ AAMTAK NEWS બ્યુરોમાંથી જસ્ટિન પરેરાનો એક વિસ્તૃત અહેવાલ. અમદાવાદના પોલીસ કમિશનર જીએસ મલિકની અધ્યક્ષતામાં અમદાવાદ શહેર પોલીસ સંકલન સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકમાં શહેરના તમામ સંસદ સભ્યો, ધારાસભ્યો ખાસ ઉપસ્થિત હતા. તમામની ઉપસ્થિતિમાં ખાસ કરીને પોલીસને લગતા અને કાયદાને લગતા જે મુદ્દાઓ હતા તેની વિગતવાર છણાવટ ધારાસભ્ય અને સંસદ સભ્ય સાથે કરવામાં આવી હતી. સાથોસાથ શહેરમાં જે કાયદાને લગતા પ્રશ્નો છે તેની પણ જાણકારી અને રજૂઆત સંસદ સભ્ય અને ધારાસભ્ય દ્વારા પોલીસ કમિશનર જીએસ મલિકને કરવામાં આવી હતી. તમામ રજૂઆતો શાંતિથી સાંભળી અને યોગ્ય તેનો ઉકેલ થાય અને જે કાંઈ પડતર પ્રશ્નો છે તેનું પણ ઝડપભેર નિરાકરણ આવે તે પ્રકારની સૂચનાઓ આપવામાં આવી હતી અને જે તે પોલીસ સ્ટેશનમાં પેન્ડિંગ છે જે મુદ્દાઓ અને પ્રશ્નો તેનો પણ ઉકેલ લાવવા માટે કડક સૂચના પણ પોલીસ કમિશનર દ્વારા જારી કરવામાં આવી હતી.
બેઠક હતી અને ખાસ તો ધારાસભ્ય તરફથી કઈ કઈ રજૂઆતો કરવામાં આવી છે, શું પ્રતિભાવ છે?
લગભગ બધા જ ધારાસભ્યની એક કોમન વાત હતી કે ટ્રાફિકને લઈ અને અલગ અલગ પોઈન્ટ પોતપોતાના મત વિસ્તારના હોય એને લઈ અને ત્યાં આગળ એનું સરસ રીતે વ્યવસ્થાપન થાય આ સંદર્ભની વાત હતી. ઘણી જગ્યાએ અશાંતધારો હોવા છતાં જે પ્રકારના ઇમારતો બનીને બુકિંગો ચાલુ છે એના સંદર્ભે બી વાત થઈ. સીસીટીવી કેમેરાના સંદર્ભે પણ વાત થઈ. કુલ મળીને જે વિશાલાથી વળીને, મારા મત વિસ્તારમાં વિશાલાથી વળીને વેજલપુર પોલીસ સ્ટેશન પાસે એક એપીએમસીને અડીને જે માર્ગ વળી શકાય એવો છે લેફ્ટ ટર્ન તરીકે, એટલે મંદિર છે એ મંદિરને ક્ષતિ પહોંચાડવાની વાત નથી, પણ મંદિર અને પોલીસ સ્ટેશનની વચ્ચે જો એક નવો માર્ગ કાઢી અને સેટેલાઇટ બાજુ વળવા માટે લેફ્ટ ટર્ન એક આપવામાં આવે તો વિશાલા અને જે ચાર રસ્તા એપીએમસી પછીના છે જે સેટેલાઇટ બાજુ વળીએ ત્યાં આગળ ટ્રાફિકની જે સમસ્યા છે એ ઘણી ઓછી થાય. મકરબા અંડરપાસથી બહાર નીકળીને બેરિકેટિંગ કરીને જે અંડરપાસમાં લોકો વળીને ટ્રાફિક કરતા હોય છે અને જ્યાં જ્યાં આવા ટ્રાફિકના પોઈન્ટ છે એ સંદર્ભે વાત થઈ. કમિશનરશ્રીએ જે પ્રકારે ક્રાઇમ રેટ ઘટ્યો છે એ સંદર્ભે અમને સૌને અવગત કરાવ્યા અને અમે એ બી અભિનંદન આપ્યા. મારા મત વિસ્તારમાં એક સામાન્ય 17 વર્ષની એક એસસી સમાજની દીકરીને ફોસલાવીને એક કલકત્તાનો યુવાન, જે અન્ય ધર્મનો યુવાન હતો, એ લઈ ગયો. તો એ પરિવાર મારી પાસે જ્યારે આવ્યું ત્યારે એને માત્ર 3 દિવસમાં ચાલુ ટ્રેનની અંદર ખડગપુર પહોંચતા પહોંચતા એ દીકરીને પોલીસની મદદથી એમના માતા પિતા સુધી પહોંચાડવાની વ્યવસ્થા થઈ. એના માટે પણ મેં પોતે અભિનંદન આપ્યા અને આવી જે બીજી સારી બાબતો હતી એના માટે બી પોલીસ કમિશનરશ્રીને, એમના તંત્રને અમે લોકોએ અભિનંદન આપ્યા છે.
ઓકે.